નમસ્કાર, હું જોગલનાથા અને આપ જોઈ રહ્યા છો Positive vaat. ગુજરાતની વિવિધ મહિલાઓની વાત અમે કરી, પરંતુ આજ હું એક એવી ગૃહિણીને બતાવી જે બે સંતાનની માતા છે, ઘર સંસાર છે અને સુખી છે, અમદાવાદ શહેરમાં રહે છે, પરંતુ સોશિયલ મીડિયાની સ્ટાર છે. એક ફિલ્મી હસ્તી જેટલા જ એના ચાહકો અને સબસ્ક્રાઈબર છે. એ મહિલાની એક યુટ્યુબ ચેનલ છે અને નંબર વન છે. કોણ છે આ મહિલા, કેટલા રૂપિયા કમાય છે અને કેવી રીતે સફળ બની, ચાલો હું મળાવું એ મહિલાને.
મેં યુટ્યુબમાં આવ્યા પછી મેં કાર લીધી છે. પછી ઘણા ખરા મારા બાળકોના સપના હતા એ પણ મેં પૂરા કર્યા છે. મારી પાસે પહેલા કાંઈ નહોતું, અત્યારે યુટ્યુબ મેં ચાલુ કર્યું તો હું ઘણી ખુશ છું.
હમ
મારા સપના પૂરા કરી શકું છું, મારા બાળકોના સપના પૂરી કરી શકું છું.
ગુજરાતમાં મેં ઘણી બધી મહિલાઓ સાથે તમને મળાવ્યા, વાત કરાવી, પરંતુ આજ એક અલગ પ્રકારના મહિલા છે અને સોશિયલ મીડિયામાં એમનો દબદબો છે. હું તમને આ મળાવું છું નીલમબેન શુકલને. એ Bhakti Amrut કરીને એમની યુટ્યુબ ચેનલ છે અને નંબર વન છે, ગુજરાતમાં સૌથી વધુ સબસ્ક્રાઈબર છે અને એવો સફળ છે. ચાલો મળાવું નીલમબેન શુકલ. જય શ્રી કૃષ્ણબેન.
જય શ્રી કૃષ્ણ.
હવે હું તમને મારો પહેલો પ્રશ્ન એ છે નીલમબેન કે મહિલાઓ છે તમે, તો મહિલાઓ તો ભરત ગૂંથણ છે, બીજા કામ છે, રસોઈની પ્રો એ બધી કરતા હોય છે, પણ તમે એક સોશિયલ મીડિયામાં Youtuber તરીકે Youtuber બનવાનું કેમ પસંદ કર્યું?
એમાં એવું છે કે અમે પોતે બ્રાહ્મણ છીએ અને અમારે ફોરેનમાં ઘણા ખરા, મતલબ મારા સસરાના, મારા સસરા પોતે કર્મકાંડ કરે છે, જે સુરેશભાઈ મહારાજથી આપણે ઓળખીએ છીએ.
હમ હમ હમ
એમને એવો ફોરેનથી મેસેજ આવ્યો કે તમે જનોઈનું શૂટિંગ કરીને અમને બતાવો.
હમ
પછી અમને વિચાર આવ્યો કે આપણે ચલો યુટ્યુબ ચેનલ ચાલુ કરીએ.
હમ
તો આજે યુટ્યુબ ચાલુ અમે કર્યું ને જનોઈનો વિડીયો મૂક્યો, બહુ સારો સક્સેસ ગયો અને એમ કરતા કરતા આજે અમે અત્યારે વન મિલિયને પહોંચી ગયા છે.
હમ બરાબર. હવે બીજું મારે એ પૂછવું તમને કે એ એક મહિલા તરીકે તો તમે રસોઈનું કરી શકતા હતા, ભક્તિ જ કેમ પસંદ કર્યું? એક ભક્તિમાં તમારી માસ્ટરી હતી, બ્રાહ્મણ હતા કે કે તમારો કોઈ પ્લાન હતો?
ના, એટલે અમે એવું કંઈ વિચાર્યું નહોતું, પણ અમે હા, હું ભક્તિને એટલે હું પોતે પણ છે ને અધિક માસના ઉપવાસ કરું છું, ઘરે પૂજા કરું છું, તો મને ભગવાનનું તો એટલું હું કરું જ છું કે આખો અધિક માસની પૂજા કરું.
હમ
પછી અમે ધીમે ધીમે મને વિચાર આવ્યો કે બધું શૂટિંગ કરીને યુટ્યુબ ઉપર અમે મૂકીએ, તો આજે સક્સેસ ગયા અમે. અને સારું છે કે કે આપણે જે શૂટિંગ કરી મૂકીએ છીએ એ આજે લોકો સુધી પહોંચ્યું છે.
અચ્છા, બીજું હું તમને કહું, આ નીલમબેનના બાવીસ કરોડ આસપાસ વ્યૂઝ છે, એક મિલિયન સબસ્ક્રાઈબર છે, ઇન્સ્ટામાં ફેસબુકમાં લાખો એમને જોવાવાળા છે, ગુજરાતના નંબર વન આ Youtuber છે. હું માનું છું ત્યાં સુધી ભક્તિ નામની જે ચેનલ છે, ભક્તિ વિભાગમાં આટલા બધા કોઈ માણસના સબસ્ક્રાઈબર નથી. પરંતુ હું એમને એ પૂછવા માંગુ છું કે આ એક મિલિયન બન્યા, તમે એક મિલિયન બન્યા એની પાછળ તમારી જે શું મહેનત, તમે કેવો સ્ટ્રગલ કર્યો, કેટલો સંઘર્ષ કર્યો?
મેં જ્યારે અમે આ ચેનલ ચાલુ કરી ત્યારે હું વિડીયો મૂકતી હતી તો અમને વ્યૂઝ મળતા નહોતા.
હમ
એટલી મહેનત કરીને અમે જઈએ અને બસમાં જઈએ, એ રીતે અમે અમારું એ રીતનું રહ્યું છે. અને ત્યાં જઈને અમે પરમિશન લઈએ મંદિરોની, ત્યારે એ લોકો પરમિશન આપે, અમે શૂટિંગ કરીએ.
હમ હમ
એટલી મહેનત કરીને અમે વિડીયો બનાવીને મૂકીએ, પણ ત્યારે જોવાવાળા એટલા બધા હતા નહીં.
હમ
ત્યારે આમ અંદરથી એક માયુસી આમ થતી હતી કે ના યાર, અમારો વિડીયો ચાલ્યો નહીં.
હમ
પણ પછી તોય અમે હાર માની નહીં અને ચાલુ રાખ્યું.
હમ
ને આજે આ યુટ્યુબની જે અમે એટલી મહેનત કરી છે એમાં મારા સપોર્ટમાં મારા સસરા, જે આજે એના થકી જ અમે અહીંયા છીએ, એમણે જ મને સપોર્ટ કર્યો પહેલો તો.
હમ
એમને મારા પોતે કર્મકાંડનું કરે છે, એટલે એમને બેસાડીને જ અમે વિડીયો હું પહેલાં શૂટ કરતી હતી. એમ કરતાં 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 પછી હું આવી અને આજે આ ચેનલ અત્યારે અહીંયા પહોંચી છે. અને આમાં મારા બાળકો પણ એનો સપોર્ટ છે.
પણ હું તો એમ કહું કે ગૃહિણી હોય તો ઘર સંસારમાં બધું કરવું, છોકરાને તૈયાર કરવાનો, સ્કૂલે મોકલવાની, બધી જવાબદારી, તો તમે બધું કરી લ્યો છો?
હા, હું મારા બે બાળકો છે, દીકરો તેર વર્ષનો છે, દીકરી છ વર્ષની છે.
હમ
એ બે નાનાને સવારના, રાતના હું લેટ આવું છું શૂટિંગ ઉપરથી, રાતના બે વાગે છે, તો એ સવારે મોર્નિંગ એ લોકોની સ્કૂલ હોય છે, બેવને રેડી કરીને સ્કૂલે બેવ જતા રહે.
હમ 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 હમ
એના પછી હું ઘરકામ મારું જે હોય છે એ કરું છું, પ્લસ યુટ્યુબનું કરું છું. એટલે પૂરો દિવસ મારું બિઝી લાઈફ જાય છે.
નીલમબેન, હવે પેલી અમુક લોકો ઓળખે છે, હું માનું છું સોશિયલ મીડિયામાં સ્ટાર છો, તમને દસ લાખ કરતા લોકો ફોલો કરે છે, સબસ્ક્રાઈબર છે તમારા, બરાબર? તો પહેલાની જિંદગીમાં અને અત્યારની જિંદગીમાં કોઈ ફરક છે? કોઈ પ્રસંગમાં જાઓ, કોઈ જનોઈના પ્રસંગમાં જાઓ તો લોકો તમને કોઈ અલગ એંગલથી જોવે?
હા, અત્યારે બધા ઘણા ખરા એમ કહે છે કે હવે જે પહેલા આપણે ગુજરાતમાં ખજૂરભાઈ તરીકે ઓળખે છે, એટલે એમ કહે છે કે નીલમબેન હવે તમને પણ એ રીતે ઘણા ખરા કહે છે, ખજૂરભાઈ ટુ એ રીતે કહે છે, કહેવા વાળા કહે છે ઘણા ખરા, પણ એમ કહે છે કે વાહ, કે આજે ઘણા ટાઈમે તમે અહીંયા પહોંચી ગયા, બહુ નવાઈની વાત છે. ઘણા ખરા એવું મને કહે છે અને એવી રીતે સેલિબ્રિટીની તરીકે જ જોવે છે.
બીજી ગુજરાતમાં તમારા જેવી કેટલી બધી મહિલાઓ હશે, જે મહિલાઓ ઘર સંસાર હશે, બાળકો હશે, પરિવાર હશે, એની સાથે સોશિયલ મીડિયામાં પૈસા છે, તો શું પૈસા આમાં આવું બીજું ન કરે અને આવું કરે તો શક્ય છે?
હા, અત્યારે એવું કંઈ જરૂરી નથી કે તમે ભણેલા હોવ તો જ તમે આ કરી શકો.
હમ
તમારા આમાં મગજ હોશિયારી, હા, કે તમને બધું મગજથી આ વસ્તુ છે, એમાં ભણતરની બહુ એટલી બધી જરૂર છે નહીં.
હા
કોઈ પણ હોય, તમે જો એક વખત મનમાં ઠાણી લો કે આ મારે કરવું જ છે, તો કોઈ પણ લેડીઝ છે કરી શકે છે.
હમ કરી. અચ્છા, તમે તો ગુજરાતના બધા મંદિરો જોયા હશે, ફર્યા હશે, સ્ટોરી કરી હશે, બરાબર?
હા,
એનો કેવો અનુભવ હતો?
બહુ સારો અનુભવ છે. અમે કબરાઉ, કચ્છ કબરાઉમાં આપણે દાદા છે જે, એમને પણ અમે ઇન્ટરવ્યુ લીધેલું છે, મઢડામાં લીધેલું છે. પછી આપણે ઘનશ્યામગીરી બાપુ જે ભીમરાણામાં છે એ દાદાનું પણ લીધું છે.
હમ
મોગલધામ એટલે આપણે ભગુડા પણ, ભાયલા પણ, અમે બધા ટોટલી મોગલમાના જેટલા પણ મંદિર છે એ બધા મેં શૂટ કરેલા છે.
હમ મોટા ભાગના Youtuber એવા હોય કે કોઈ ધાર્મિક વિડીયો ને આવો તેવો અંધશ્રદ્ધા ફેલાવતો હોય. મેં જોયું નીલમબેન તો થોડાક આમ આધુનિક લાગે.
હા, પણ હું પણ અમારે હું બોલું જ છું વિડીયોમાં પણ કે અંધશ્રદ્ધામાં ના જશો, ભુવા ભરાડીમાં ના જશો, દોરા ધાગામાં ના જશો.
હમ હમ
કારણ કે આજે જે જગ્યાએ હું શૂટિંગ કરું છું બધાને ખ્યાલ જ છે કે દાનભા બાપુનું જે છે સુરાપુરા ધામ ભોળાદ એ Bhakti Amrut ઉપર જ આવે છે.
હમ હમ
અને એમાં દાદા પોતે એવું જ એક કહે છે કે ભુવા ભરાડીમાં ના જશો, અંધશ્રદ્ધામાં ના જશો, જે પબ્લિક અત્યારની છે તમે જે બતાવશો એ જ જોશે.
હમ અચ્છા, તમે આ ભોળાદનો વિડીયો ઉતારો છો, સ્ટોરી બનાવો છો, એની પાછળ શું કારણ વારંવાર?
એનું કારણ એક એ છે ભાઈ કે આજે દાનભા બાપુને ત્યાં ભોળાદમાં દારૂ છોડાવવા માટેનો આજે એ લોકોનો આંકડો સિત્તેર થી એસી હજાર લોકોનો છે, પણ મારા અંદાજે તો સવા લાખ લોકોએ દારૂ છોડ્યો છે.
હમ હમ
અને અત્યારે હું એટલું જ કહીશ કે ત્યાં તમારે પોઝિટિવ વાતમાં પણ હું ચેનલમાં પણ હું એમ કહેવા માંગુ છું કે ભોળાદમાં તમે આવો, જે દારૂ પીતા હોય એ લોકોને પણ તમે ત્યાં લઈને આવો. અને જો હું મારા વિડીયોમાં બોલું છું એ રીતે અત્યારે પણ હું તમને કહું છું કે તમે જે દારૂ પીતા હોય એના લેડીસો ઘણી દુઃખી હોય છે કે ઘરમાં બરકત નહીં રહેતી, કારણ કે જે કમાય છે એ બધું દારૂમાં નાખી દે છે, માર ઝૂડ થાય છે, ખાવા પીવામાં કંઈ ઓલું રહેતું નથી. એટલે એ લોકો આજે ભોળાદ આવે છે તો ત્યાં એ લોકોનો દારૂ છૂટે છે અને ભક્તિ એમને મળે છે.
હમ
આજે ત્યાં દાદા એક આ સારું ભોળાદમાં એક આ કામ બહુ સારું છે. ભોળાદમાં આજે તમે જાઓ તો તમને ત્યાં જમવાનું, રહેવાનું, રાતના બાર એક વાગે પણ તમને ચા પાણી નાસ્તો મળે છે. નાનું બાળકને લઈને જાય કોઈ તો એની માટે દૂધ અને ઘોડિયાની પણ વ્યવસ્થા ત્યાં છે.
અચ્છા.
અને આજે હું એમ કહું છું કે દારૂ જે લોકો પીવે છે એ લોકોને હેલ્પ કરજો કે ભોળાદ લાવવા માટે એ લોકોની પાસે પૈસા ના હોય, ભોળાદ આવવા માટે ગમે ત્યાંથી હોય. આજે મારા વિડીયોમાં હું કહું છું કે કોઈને હેલ્પ કરજો કે એને લઈને તમે તમારા પાડોશી હોય, દારૂ પીતા હોય, મારઝૂડ થતી હોય ઘરમાં, તો એ તમારી ગાડીમાં તમારા ખર્ચે લઈને તમે એને ભોળાદ લઈને આવો ને એના મનથી એ ત્યાં દારૂ છોડી દેશે.
અચ્છા, બીજું મારે એ પ્રશ્ન હતો કે તમારી આ ચેનલ છે એ ક્યાં ક્યાં જોવાય છે?
આજે
મેં સાંભળ્યું છે કે અઢીસો કન્ટ્રીમાં જોવાય છે.
હા, એ એ સાચી વાત છે કે આજે મારી ચેનલ અઢીસો કન્ટ્રીમાં જોવાય છે ને પાકિસ્તાનમાં જોવાતી હશે.
હમ
અને હું કહું ત્યાંય આપણા ગુજરાતી હશે, હિન્દુઓ હશે, એ લોકો આ મારા મારા વિડીયો જે સુરાપુરા ધામના છે એ પણ જોતા હશે.
હમ
મને ઘણીવાર ફેસબુકમાં રાતના ફોન આવે છે, ત્રણ વાગે આવે, એક વાગે આવે રાતના, કે નીલમબેન સુરાપુરા ધામ ભોળા જવું છે, કેવી રીતે અમે જઈએ?
હમ
લેડીસોના ફોન આવે છે કે ભાઈ મારો મિસ્ટર દારૂ પીવે છે, મારો ભાઈ પીવે છે, કોઈ એમ કહે છે મારા પપ્પા પીવે છે, તો કે અમારે છોડાવવા માટે જવું છે તો અમને બતાવો. તો હું એ લોકોને ફેસબુકના કોલથી હું એમને કહું છું કે આવી રીતે આમ આમ છે, તમે અડધે પહોંચો, ના મળે તો મને કોલ કરજો. હું એ લોકોને એ રીતે હેલ્પ કરું છું. અને ઘણા ખરા છે કે જે મારા મને કોલ કરીને આજે એ લોકો ત્યાં પહોંચ્યા છે અને એમને દારૂ છૂટ્યો છે.
તમારી ટીમમાં કેટલી છે? તમે તો વન મિલિયન છો, કેટલા લોકો કામ કરે?
અત્યારે તો અત્યારે તો એડિટર બે છે અને હું પોતે છું એક, અને બીજા બે અમે રાખેલા છે.
એડિટર કેટલા છે? હા હા. હમ હમ
અને મેં તમને પહેલા કીધું કે મારા સસરા મારા સપોર્ટમાં છે, જે સુરેશભાઈ મહારાજ છે.
અચ્છા. હમ
એટલે અત્યારે અમે ચાર જણા છીએ.
ટીમ છે.
હા, ટીમ છે ચારમાં. અને બીજું કે પહેલા તો હું એકલી જ હતી અને મારા સપોર્ટમાં મારા સસરા.
હમ
અમે મેં અને મારા સસરાએ જ આ શરૂઆત કરી હતી યુટ્યુબની અને અત્યારે આ મુકામે આવી છે.
હમ કેટલા દિવસ ફાળો છો? આઠ દિવસની શ્રેણી હોય માની લો, તો નીલમબેન આઠ દિવસમાં યુટ્યુબ પાછળ કેટલા દિવસ ફાળે?
યુટ્યુબ પાછળ તો આમ જોવા જઈએ તો હું આખું અઠવાડિયું મારું એમાં જ જાય છે, કારણ કે બે દિવસ શૂટિંગમાં જાય છે અને એમાં સોમથી મંગળ શૂટિંગમાં હોઈએ, બુધ ગુરુ શુક્ર શનિ અમે એડિટિંગ ને એ બધામાં હોય છે, એટલે આખું અઠવાડિયું મારું પેક હોય છે.
હમ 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 તો બીજા ફંક્શનનું, છોકરાને ફરવા લઈ જવાના કામકાજનું?
એ બધું બંધ, બધું હવે એ જગ્યાએ આજે આ મારે યુટ્યુબ ચેનલ ચાલુ કરી એના પાછળ મારા બાળકોએ પણ બહુ ભોગ દીધો છે કે જે એને મમ્મી જોડે બેસવાનો ટાઈમ મને હોતો નથી, એને બહાર લઈ જવાનો ટાઈમ નથી હોતો, પણ મારા બાળકો સમજે છે કે આજે મમ્મી જે કંઈ કરી રહી છે એમની માટે કરી રહી છે.
હમ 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 અચ્છા.
એટલે એમાં મારા બાળકોનું પણ બહુ યોગદાન યોગદાન છે અને એ પણ સમજે છે કે આજે ક્યાંય ફરવા જવું હોય અઠવાડિયામાં એ લોકોને સન્ડેના દિવસે પણ હું લઈ જઈ નહીં શકતી.
હમ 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 અચ્છા. પણ બીજું મારે એ તમને પૂછવું કે નીલમબેન, આ ગુજરાત અમારા દર્શક મિત્રો એવું કહેશે કે બેન બેન પૈસા કેટલા કમાય છે, નીલમબેન કેટલા રૂપિયા કમાય છે?
પૈસાનું તો આમાં ઠીક છે, યુટ્યુબ છે, વ્યૂઝ મળે તો તમને પૈસા મળે, પણ આમાં મેન તો એક વાત એ છે કે અમે સાચી દિશા બધાને બતાવીએ છીએ, જે મારા સબસ્ક્રાઈબરો છે એમને.
હમ હા. હમ હમ હમ
પૈસાની તો એવું કંઈ નથી, તમારા વ્યૂઝ ચાલે, જોવાવાળા જોવે તો તમને મળે.
હમ હમ અચ્છા.
પણ હા, તમારું ઘર ચાલી જાય અને છે આમાં ઇન્કમ છે, નો ડાઉટ, એવું નથી કે ઇન્કમ નથી.
હમ હમ
તમે મહેનત કરો જેવી એવું તમને ઇન્કમ મળે.
હમ
અને આમાં એવું છે કે તમારા જે સબસ્ક્રાઈબરો છે એ લોકોને હું એમ કહું છું કે તમે, મેં આ ચાલુ કરી છે, આજે મારી પાસે કંઈ નહોતું, આજે ઘણું બધું છે મારી પાસે.
હમ હમ અચ્છા, તો આ યુટ્યુબ ની જ દેન છે બધી?
હા, આજે યુટ્યુબ થકી જ છે.
હમ
હું મારી પાસે પહેલા કાંઈ નહોતું, અત્યારે યુટ્યુબ મેં ચાલુ કર્યું તો હું ઘણી ખુશ છું.
હમ
મારા સપના પૂરા કરી શકું છું, મારા બાળકોના સપના પૂરી કરી શકું છું.
હમ કાર, મકાન બધું.
હા, મેં યુટ્યુબમાં આવ્યા પછી મેં કાર લીધી છે, પછી ઘણા ખરા મારા બાળકોના સપના હતા એ પણ મેં પૂરા કર્યા છે.
હમ અચ્છા. પછી
એટલે આજે કોઈ પણ લેડીઝ છે એને એ વિચારે તો એ લોકો યુટ્યુબ ચાલુ કરે તો આજે એ લોકો સક્સેસ જઈ શકે છે.
હમ હમ
પણ હા, હાર માનવાની નહીં.
એવું?
હા,
તમે કોઈ વિડીયો અપલોડ કર્યો ન ચાલે તો તમને આમ નિરાશ થાય ઘણા?
ઘણું ઘણું નિરાશા થાય છે, મન દુખી થાય છે, એવા વિચાર આવે છે કે હવેથી બંધ કરી દઈએ, નથી કરવું, કોઈ જોતા નથી, એટલી મહેનત કરીએ છીએ.
<laughs> હા હા.
પણ પછી મને એમ થાય કે ના, આજે નહીં તો કાલે આપણી ચેનલ ચાલશે.
હમ અચ્છા. પછી ગામડામાં બેઠેલી બહેનો છે એને ઘણી વખત એવો વિચાર આવતી હોય કે ખેતી કરતી હોય કે એવું, તો એ કરે તો એમનું ચાલે? નીલમબેન શું કે?
કેમ ચાલે જ ને, કેમ ના ચાલે? હું એ જ કહું છું, તમારું મનોબળ પાકું હોવું જોઈએ.
હા.
એક નિરાશા તમને આજે કંઈ પણ સારું કામ કરવા જઈએ એટલે ઘણા ખરા અવરોધો આવે છે, આપને એમ થાય છે કે કે ના, ઘણીવાર અંદરથી એમ થાય કે ના, અને ઘણા ખરા માણસો એવા હોય છે કે આપને એમ કહે છે કે અરે આવું કરે છે, એટલી મહેનત કરે, કશું મળતું નથી.
હમ હમ હા.
આપણું મનોબળ તોડવા વાળા ઘણા હોય છે. પણ તમારે મનથી મક્કમ હોવું રહેવું અને એમ જ એક જ લક્ષ્ય રાખવાનું કે મારે આ જગ્યાએ પહોંચવું છે.
હમ
આજે મેં મારી યુટ્યુબ ચેનલ બે હજાર ઓગણીસથી ચાલુ કરી હતી ને આજે બે હજાર ત્રેવીસના એન્ડમાં મારે મિલિયન થઈ ગયા અને અત્યારે પ્લે બટન તો મારું છે જ, લાખે જ આવી ગયું હતું.
હમ પચીસ. હમ હમ હમ
હવે ટૂંક સમયમાં મારે ગોલ્ડ પણ આવશે, વન મિલિયન મારા કમ્પ્લીટ છે.
હમ હમ
એટલે બસ આજ કે તમારું એક લક્ષ્ય કે ભાઈ મારે આ જગ્યાએ પહોંચવાનું છે, એટલે ગમે તેવો અવરોધ આવે પણ હાર માનવાની નહીં.
અચ્છા.
હા. બીજું એ છે કે તમને મેં જો તમારે તો કોમેન્ટમાં લોકો વિદેશ વાળા કોમેન્ટ લખતા હોય તો તમને એવું ફીલ થાય કે હાશ જિંદગીમાં બીજું તો કઈ ન થયું, પણ આ સોશિયલ માધ્યમથી હું પરદેશ, ઇન્ડોનેશિયા, જર્મની, જાપાન પહોંચી ગઈ, મારા વિચાર પહોંચી ગયા, એવું લાગે?
હા, ઘણા હું યુટ્યુબમાં મારા લાઈવ વિડીયો છે એમાં હું બોલું છું કે ભક્તિ અમૃતના વિડીયો કેવા લાગ્યા, મારું કામ કેવું લાગ્યું એ પ્લીઝ મને જણાવજો.
હા. હમ
ઘણા ખરા છે ફોરેનના છે, એ મને કહે છે કે વેરી નાઇસ, બહુ સરસ કરો છો તમે, જે કામ કરી રહ્યા છો સારું કરો.
હમ હા.
અને બધાના આશીર્વાદ પણ મળે છે. જે અમુક સિનિયર સિટીઝનો છે જે ઘરે બેઠા ફોરેનમાં આપણા વિડીયો અમારા વિડીયો જોવે છે તો એ લોકોને બહુ સારું લાગે છે.
હમ હમ અચ્છા. તમે આ ભોળા છે ને સુરાપુરા દાદા, એમના બહુ વિડીયો બતાવે, એની પાછળ કઈ સ્ટોરી ખરી?
આ બસ દાદાના વીર રાજાજી વીર તેજાજી દાદાના આશીર્વાદ, આજે એમની પ્રેરણા થઈ અને આજે અમે અહીંયા છીએ.
હમ હમ હમ
નકર ત્યાં પહોંચવું એટલે બહુ મોટી વાત કહેવાય.
હમ
આજે દાદાના થકી અમે ત્યાં છીએ.
બરાબર. પછી ગુજરાતના માનસિકતા વલણ વિશે શું કે તમે ધાર્મિક વૃત્તિની, આપણે હમણાં રામ મંદિરે બનવાનું છે, દેશમાં ધાર્મિક માહોલ છે, ગુજરાતી પ્રજા ધાર્મિક છે, પણ તમે શું માનો? તમે જ માનો એક્સપર્ટ છો, ધાર્મિક મંદિરો, સંસ્થાઓ, મંદિર બધે ફરતા, શું લાગે તમને? શું લાગે ગુજરાતી માનસિકતા ધાર્મિક વૃત્તિની કેવી?
નહીં, હું તો કહું હોવી જ જોઈએ. તમારે આપણી સંસ્કૃતિ છે હિન્દુ, કે તમારે ધાર્મિક જે બધા મંદિરો, અને અત્યારે સારું છે કે અત્યારના યુવા પેઢી જે ધાર્મિક, અત્યારે તમે જુઓ કે ડીજેમાં તમે જય શ્રી રામનું મ્યુઝિક વાગે છે, અને અત્યારે પેલા જે ડીજેના તાલ ઉપર બધા નાચતા હતા એની જગ્યાએ અત્યારે રામ ભગવાનના સોંગ ઉપર બધા નાચે છે.
હમ એમ. અચ્છા. હા. અચ્છા.
તમે હાલ જ હજી ઉત્તરાયણ ગઈ છે, તમે જોયું હશે કે અત્યારના યુવા પેઢી બધાને બહુ સારું છે.
હા હા.
હું તો ગુજરાતની પ્રજાને બધાને કહું છું કે તમે હિન્દુ સંસ્કૃતિ, તમે હિન્દુ છો તો તમે ભગવાનને માનવો ખૂબ સારું.
હમ હમ
અને એ રીતે જ
બરાબર. છેલ્લો મારો તમને એ પ્રશ્ન પૂછવો છે કે મહિલાઓ હોય ને કે ઘર કામ કરતી હોય ને, એક સિંગલ રહેતી હોય છે, પરિવાર સાથે રહેતી હોય છે, એવી મહિલાઓએ કંઈક આપમેળે થવું હોય, કંઈક કમાવવું હોય તો સોશિયલ મીડિયાનો એને કેટલો ફાયદો થાય?
ભલે મહેનત હોય પણ હાર નહીં માનવાનું. તમને મેં પહેલાંય કીધું કે તમે યુટ્યુબ ચાલુ કરો કે ભાઈ ઇન્સ્ટાગ્રામ છે એ તમે ચાલુ કરો, ફેસબુક છે, તમને તમારા સ્ટાર્ટિંગ વિડીયો તમારા કોઈ નહીં જોવે, પણ તમારે એમાં તમારે કે ને લોહી રેડી દેવું પડે.
હમ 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 અચ્છા. હમ અચ્છા.
અને એમ કરતાં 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 તમે થોડોક ટાઈમ જશે પછી તમને સક્સેસ આમાં મળશે જ.
હમ
હરેક સ્ત્રીને કહું છું, ગુજરાતની નહીં ગુજરાત બહારની પણ લેડીસોને કહું છું કે જેને હસબન્ડ નથી હોતા, વિધવા હોય છે, એ લેડીસોને ભલે કોઈ પણ કામ કરવું હોય, નાનું ના સમજતા, અને તમે એમાં કામ કરજો.
હમ હમ
કોઈ ગમે તેવું બોલે એ નહીં વિચારવાનું.
હમ
અને આમાં તમે લેડીઝને યુટ્યુબ છે, હું એમ કહું છું તમે સારું બોલી શકતા હો, કેમેરાની સામે તમે બોલી શકતા હોય તો યુટ્યુબ ચાલુ કરો અને એમાં સક્સેસ પામો.
હમ અચ્છા, સપનું શું છે નીલમબેન? શું આમ ફ્યુચર હું વિચારે હવે?
મારું પણ એવું જ છે કે હું એક મોટી સેલિબ્રિટી અત્યારે તો બની જ છું, પણ હજી હા, અમારી Bhakti Amrut ચેનલ આજે બધા જોવે, અત્યારે ફોરેનમાં જોવાય છે, ઇન્ડિયામાં જોવાય છે અને હજી પણ જોવાય.
આગળ જાઓ.
અને મને એ લોકોનો સપોર્ટ પણ છે બધાને.
અચ્છા,
આજે હું રિક્વેસ્ટ કઈ પણ તમે મારો વિડીયો જોયો જ હશે, હમણાં મારે વન મિલિયન થયા ત્યારે પણ મેં એ લોકોને ખાલી રિક્વેસ્ટ લાઈવમાં કરી તો મારે આજે જે બાકી હતા એક એક સેકન્ડમાં થઈ ગયા.
હા, મિલિયન, હા. અચ્છા,
જેવી હું લાઈવ આવું છું એટલે બધા મને જોવા માટે રેડી જ હોય છે અને સારો સપોર્ટ મળે છે.
પણ તો બીજું, તમે દસ ભણેલા છો તો તમે તો આમ બેઝિકલી દસ વાળા, દસ વાળાને એટલો બધા કોન્ફિડન્સ કેમ આવી ગયો?
બસ એ માં મોગલ, મારી કુળદેવી અને દાદાના પ્રતાપે આજે આવી ગયો. પેલા એવું હતું કે ભાઈ હું છે ને જોગલભાઈ, કેમેરાની સામે આવતી તો હું નર્વસ થઈ જતી હતી, મને એમ પસીનો પસીનો, કંઈ બોલી નહોતી શકતી.
અચ્છા. હમ
પણ થોડાક ટાઈમ એવું ચાલ્યું, પછી અંદરથી એમ થયું કે આ તારે જ બોલવાનું છે અને તારે તારી ચેનલને આગળ લઈ જવાની છે.
હમ હમ
પછી અંદર મનથી મક્કમ થઈ ગઈ કે અત્યારે હું તમારી સામે બેસીને પણ હું કેમેરાની આગળ હું બોલી શકું છું.
અચ્છા.
એટલે આજે ભણતરનું તો હું નથી કંઈ કહેતી કે આજે ડિગ્રીવાળા માણસો બહાર રખડે છે નોકરી ધંધા વગરના, અને જે અભણ માણસો છે એ ફોર્ચ્યુનર લઈને ફરે છે.
હમ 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 <laughs> ઓકે, તો આ હતા નીલમબેન, એ ગુજરાતના એક ધાર્મિક ચેનલ છે એના નંબર વન Youtuber છે. આપણે એમની ભગવાન પાસે પ્રાર્થના કરીએ એનું સ્વાસ્થ્ય સારું રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે. અમારી વાત ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચી જાય તે માટે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. જય જય ગરવી ગુજરાત.